રાજકોટના પીપળિયામાં ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલ નામની બોગસ સ્કૂલ ઝડપાઈ. આ બોગસ શાળામાં ધોરણ એકથી દસના બેતાળીસ વિદ્યાર્થીઓ ભણતા હોવાનું સામે આવ્યું, પરંતુ આ બોગસ સ્કૂલ સામે ફરિયાદ કઈ કરવી એ અંગે શિક્ષણ વિભાગ મૂંઝવણમાં મુકાયું છે. કેમ કે આ બોગસ શાળાને માન્યતા જ ન હોવાથી આરટીઈના એક પણ કાયદાનો અમલ લાગુ પડતો નથી. આ શાળામાંથી જેટલા પણ ડોક્યુમેન્ટ મળ્યા છે તેમાંથી એક પણ ડોક્યુમેન્ટમાં પ્રિન્સિપાલનો હોદ્દો બાંધી સહી કરવામાં નથી આવી. જે મહિલાના સહીવાળા ડોક્યુમેન્ટ મળ્યા છે તેણે બે વર્ષ પહેલાં જ નોકરી છોડી દીધી છે, તેમ છતાં પણ તેની સહીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ મામલે પોલીસ ફરિયાદ કઈ રીતે કરવી તેના માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ગાંધીનગર દોડી ગયા હોવાનું જાણવા મળ્યું છે.
સર, એફઆઈઆર કરવા માટે અમારા આરટીઈના નોર્મ્સ મુજબ જે જે રૂલ બ્રેક થતા હશે એની એ મુજબ અમે પોલીસ સાથે સંકલન કરી અને જે જે કલમોનો ઉપયોગ થતો હશે એ કડકમાં કડક કાર્યવાહી થાય.
હાલ તો બોગસ શાળામાં ભણતા વિદ્યાર્થીઓને સરકારી શાળામાં પ્રવેશોત્સવ કરાવી નામાંકન કરાવવાની પ્રક્રિયા હાથ ધરાઈ. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.